કચ્છમાં આવેલા ગાંધીધામ તાલુકાના અંતરજાળામાં આવતા રાજનગર નજીકના તળાવમાં કોઈક કારણસર અસંખ્ય માછલીઓના મૃત્યુ થયા છે. એક સામટી માછલીઓની મરણ પામતા હોવાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા હતા, જેના પગલે હાલ સ્થાનિક ગ્રામ પંચાયત અને મનપા તંત્ર દોડતું થયું છે અને મૃત માછલીઓના કારણે આસપાસના વિસ્તારમાં ફેલાયેલી દુર્ગંધની સમસ્યાના નિવારણ માટે સફાઈ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. આ અંગે અંતરજાળ ગામના પૂર્વ સરપંચ ડીએમ સત્તુએ કહ્યું કે ગામ નજીક બે તળાવ આવ્યા છે, જેમાં રાજનગર પાસેના તળાવમાં હજારોની સંખ્યામાં માછલીઓ મરણ પામી છે. આ ઘટનાની જાણ થતાં સ્થાનિક પંચાયત દ્વારા ટ્રેક્ટર, જેસીબી મશીન મારફતે મૃત માછલીઓને દૂર કરવાની કામગીરી આજ બપોરથી શરૂ કરવામાં આવી છે. મોટાભાગની માછલીઓનો રાત સુધીમાં નિકાલ કરવામાં આવશે. આટલી મોટી સંખ્યામાં માછલીઓ કયા કારણસર મરણ પામી તે જાણી શકાયું નથી. જો કે આ અંગેની જાણ મનપા કચેરીએ કરવામાં આવી છે. હાલ તો સફાઈ કાર્ય જોશભેર ચાલી રહ્યું હોવાનું તેમણે ઉમેર્યું હતું. ઉલ્લેખનીય છે કે એક તબક્કે આ મામલે મીડિયાને ગેરમાર્ગે દોરવામાં આવ્યા હતા. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.